સ ગ મ પ ધ ધ ધ ધ ધ આ આ રે રે ના આ ગ રે સ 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 ની ધ ધ ની સ સ સ સ સ સ ધ ધ ધ ધ ધ ધ ની સ સ સ ની સ સ સ ની સ ની સ ગ રે સ ની the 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 ની રે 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 ગ ગ ગ ગ ગ ગ ગ ગ ગ સ ગ મ પ મ મ મ મ મ મ મ મ મ ગ મ પ પ પ પ પ પ પ પ ગ ગ મ ધ ધ ધ ધ ધ ધ ધ મ પ ધ ની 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 ધ ની ધ ધ ધ ધ ધ ધ ધ સ ધ ની ની ધ ધ પ પ મ મ ગ ગ ની ની સ સ ધ ની ની ધ ધ પ પ મ મ ગ ગ ની ની સ સ ધ ની ની ધ ધ પ પ મ મ ગ ગ ની ની સ મ પ ધ ની સ મ પ ધ ની સ મ પ ધ ની મ પ ધ ની સ મ પ ધ ની સ મ પ ધ ની મ પ ધ ની સ ની ધ પ મ. પ્રેમાનંદ મિલે હસી મોહન.
પ્રેમાનંદ મિલે હસી મોહન.
પ્રેમાનંદ મિલે હસી મોહન.
પ્રેમાનંદ મિલે હસી મોહન.
ઓ મગન ભઈ રંગ ભીની રે.
મગન ભઈ રંગ ભીની રે.
ઓ મગન ભઈ રંગ ભીની રે.
દીવાની કર દીની રે મોય, દીવાની કર દીની રે, હો દીવાની કર દીની રે મોય, દીવાની કર દીની.
આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગા વાળો છે. આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગા વાળો છે. આજ મારે ઓરડે રે, આજ મારે ઓરડે રે, આજ મારે ઓરડે રે. નિરખ્યા નૈણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભા શી કહું રે નિરખી લાજે કોટિક કા. નિરખ્યા નૈણા ભરી રે નટવર સુંદર શ્રી ઘનશ્યામ, શોભા શી કહું રે નિરખી લાજે કોટિક કામ. ગૂંથી ગુલાબ ના રે કંઠે આરોપ્યા મેં હાથ લઈને વારણા રે, ચરણે લાગી વારંવાર. આજ મારે ઓરડે રે, આજ મારે ઓરડે રે, આજ મારે ઓરડે રે.
હવે આ સ્વયંસેવકો બધા જાજી મહેનત તો તમારી છે, બધા આવી જાઓ. આ સંગીતવાળા બધાને આજે ઠાકોરજીનું પૂજનનો લાભ લેવો છે. આ વારાફરતી વારાફરતી આવી જાઓ. રસોડાની અંદર સ્વયંસેવકો હોય એ બાકી હોય તો એ પણ લાભ લઈ લે. પછી આપણે આરતી કરશું. આરતી પૂર્ણ થાય પછી અમે નીકળી જાય, પછી સ્ત્રી ભક્તોને પછી વાત.
આપ્યો મેં તો આદરે રે, બેસવા ચાખડીઓ કરી પ્યાર, પૂછ પ્રીત સુરે બાઈ મેં સર્વે સમાચાર.
તમે બધા આવી જાઓ, પૂજનમાં વારો આવી જાય, આવી જાઓ. સંગીતવાળા પછી લઈ લે હેલા,
આપ્યો મેં તો આદરે રે, બેસવા ચાખડીઓ કરી પ્યાર, પૂછ પ્રીત સુરે બાઈ મેં સર્વે સમાચાર.
તમે બાકી હોય બધા આવી જાઓ,
કહો ને હરિ ક્યાં હતા રે, ત્યાં થકી આવ્યા ધર્મ કુમાર, સુંદર શોભતા રે, અંગે સજિયા છે શણગાર. આજ મારે ઓરડે રે, આજ મારે ઓરડે રે, આજ મારે ઓરડે રે.
આવી જાઓ. હવે આપણે આરતી કરી લઈશું. આરતી પૂર્ણ થાય એટલે પછી અમે અહીંથી નીકળી જઈએ. પછી સ્ત્રી ભક્તોને બધાને વારો, બધાને લાભ મળશે. આ ચાલુ છે, કરે કરે થઈ ગયું.
હાલો, સ્વયંસેવકો આરતીની તૈયારી કરે.
અને મુખ્ય યજમાનો
આજના યજમાનો આરતી માટે અહીંયા નીચે લાઈનમાં આવી જાઓ.
રાજુભાઈ
આજની રસોઈના યજમાનો
એ અહીંયા ઠાકોરજીને, આચાર્ય મહારાજને
પૂજનના પ્રવીણભાઈ, હેમરાજભાઈ લાઈનમાં આવી જાઓ બધા. Shiksha patri પૂજનના યજમાન પણ સાથે આવે. આરતી પૂરી થયા પછી આ સંતો ઉતારે પધારે, ત્યાર પછી બહેનોને પૂજનનો લાભ દેવામાં આવશે. એટલે ત્યાં સુધી બધા બહેનો શાંતિ જાળવે. જય શતક.
હરે.
ઓમ જય પરબ્રહ્મ ગિરા, ઓમ જય પરબ્રહ્મ ગિરા, Shiksha patri સુખદા, Shiksha patri સુખદા, શ્રેયસ્કર રુચિરા, ઓમ જય પરબ્રહ્મ ગિરા.
સહજાનંદ પ્રભુની કરુણામૃત સરિતા, તું કરુણામૃત સરિતા. સતસંગી જીવનની, સતસંગી જીવનની દિવ્ય મહાકવિતા. ઓમ જય પરબ્રહ્મ ગિરા. ધર્મ સહિત સદભક્તિ નિજ જનમાં ભરતી, તું નિજ જનમાં ભરતી. જ્ઞાન તણા અચ્યુતમ, જ્ઞાન તણા અચ્યુતમ સૂત્રો ઉચરતી. ઓમ જય પરબ્રહ્મ ગિરા. સત્સંગીનો મર્મ બહુધા ઉચરતી, તું બહુધા ઉચરતી. ગુણ દ્રષ્ટિ રાખી, ગુણ દ્રષ્ટિ રાખી નિંદા પર હરતી. ઓમ જય પરબ્રહ્મ ગિરા. સર્વપરી સંપૂજ્ય શ્રી હરિ મૂર્તિ રૂપ, તું શ્રી હરિ મૂર્તિ રૂપ. આજ્ઞાંકિત બની રહીએ, આજ્ઞાંકિત બની રહીએ બનવા બ્રહ્મ સ્વરૂપ. ઓમ જય પરબ્રહ્મ ગિરા, ઓમ જય પરબ્રહ્મ ગિરા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય નમો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુ, નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુ, નારાયણે નમોસ્તુતે. ઓમ યાની કાની
બોલો હરિ કૃષ્ણ મહારાજની જય.
ઓમ યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ સ્થાની સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાયં પદે પદે દેવા દેવનતર્ષાત્માભિવંદનમ.
હવે તમામ પુરુષ ભક્તોએ લાભ લઈ લીધો છે. હવે અમે અહીંથી નીકળી પછી સ્ત્રી ભક્તોને પણ વસંત ભગવાન, ઠાકોરજી, શિક્ષાપત્રી અને ભૂમાનંદ સ્વામી હસ્તલિખિત પ્રત ભક્ત ચિંતામણી પોથીજી એમનું પૂજનનો લાભ તમામ સ્ત્રી ભક્તોને પણ મળવાનો છે. તો.